એક સફેદ, સફેદ એક. માં જેને જેને દુધારો પુરા જેવો ગોમો ગવરાયો, આવો આવો મારા ઓ હૈયાના હારયાઓ, ઓ માં તમે રોમ લાવો. મારી ને ભાડાની વાજેણ તમે રોમ લાવજો, ઘડીક તમે પ્રભુ લાવો. ઓ મારી પ્રજાપતિના નેવો મોરે નારી દુધારો પરાના, ઓ તેરા મારી મહોણી આવો. માં તમે ને ભાડાની આગળ હોય, નોના નોનપણમાં મારા જીગર ભુવાનો તમે નિશોન રાખ્યો. બોલી બોલી બનાયું હોય, માં તમે ઓગણીના વિઢા ગણાયા હોય, એવો તારો કોમો હોય. આવીને માં તમે મારા ઘરની મારા પ્રજાપતિના નેવો મોડ રાખજો.
સભાના મેમનો ગઠોમણના પ્રજાપતિઓ, ભુવાજી જયેશભાઈ, એ પ્રજાપતિઓ વેળાએ હું દુધાર રોમપરાના કુંભારની હું નેભાડાની મસણી મેલડી માતા આઈ. તે આ વેળાએ જો ઘડીએ મજા કહું છું, આ ગોગાના ભગવાન ખમા કહી છે, મારા મેલડીના રોમ ખમા કહી. જયેશભાઈ મજા મજા ને મજા, મા વીર પાવળિયા હવાઈ મજા, એવો વેળાએ મેલડી ખમા કહું રે. તે પ્રજાપતિઓ મારી ઓળા પેલા દાડાની છે, તમને આજ પહેલી વાર ભાળું છું. મુનની મેલડીએ મારું વાયક ઝીલી અને કદાચ મને માતાનો એક અતર તેડાઈ હશે ને હું ભગવાન લઈને ઉતરી હશે. ભુવાજી હું કરતા હરિવેગડા હું પણ કરું તો મારો રોમ ખસી જાય. કુંભારો હું તમારી નાતની માતા છું, રોમપરાના પ્રજાપતિની મેલડી છું. લ્યા પરોડીએ ચાર વાગે તેલ ફૂલની વેળા બનશે, આ ગોગાના ભગવાન રાજી થઈ કમ્પ્લેટ પિયાલો પીન ખમા કહેશે. કદાચ ફૂલેકો આલીને ઘેર મઢમાં વળો લ્યા. જવાના મોનવીઓ હું રોમપરાની માતા આવીશું, મારું ધૂણ્યું કોઈ દાડ કોઈ દાડો ડૂબળું નહીં પડ્યું હોય. બોલ્યું છે કે મારો રોમે પાર પડ્યું છે, લોટમાં કોઈ દાડો મેં મેલડીએ લીટા તોણ્યા નહીં હોય. ઢોલે વગાડ હું માતા આવી ગયા.
રમવા ધૂણવાયા, રમવાયા નમા ધૂણવાયા, ને ભાણાની દેવીઓ રમવાયા. એ ભલી રે રમનમાં, ભલી રે રમન, ભલી રે રમનમાં, ભલી રે રમન. આજ મારી મોહણી, આજ મારી મેલડી, આજ મારી માતા ભલી રે રમન. નહીં રે મલર તન, નહીં રે મલર, નહીં રે મલર તન, નહીં રે મલર, ને ભાણાની દેવીઓ નેભાડાની દેવીઓ નેભાડાની દેવીઓ નહીં રે મલા.
જો હું મેલડી કદાચ ખમા કઈ તેલ ફૂલ લઈને ખમા કહેતી હશું, મારા ભરભંગ કહેતા હશે ગોગો વાળીને મઠમાં વાય, ગોગો વાળીને મઠમાં જાય હું મેલડી હવાર પર દાડો ઉગે પરવડીએ પગે ઘૂઘરા બધું હવા હો ઘોડે પલણ નાખું, ત્રણ ઘર દોઢસો ઘર માર નહીં ગણવાના, પોચ ઘરમાં જઈને ખમા કહી દઉં, ત્રીજા ઘેર જઈને હવા શેર માટીની ખોટ. મન ખબર નહીં ને અત્યારે કેવું નહીં, એવું નહીં કહેતી કે આલી દઉં, આલવાનું ગોગાન છે. અને જેને દીવો વતાડ્યો હોય ને જેને દીવો કરાયો હોય એનો ગુણ કોઈ દાડો ના ભૂલો. સભાવાળો આંખે કોઈ દાડો ભેટીમાં વખો આવે મારું નામ મેલડી નાખ્યો. મહેન્દ્રભાઈ ઓળખતી નહીં પણ આયુષુન કદાચ કમ્પ્લીટ બે ઝાડવે દેરો કોકનો છૂટ્યો હશે ધૂણમાં, તો આ સભામાં કોક કુવાસીના ઘેર વખો હોય, સભાવાળું કદાચ પાયણે ભગવાન હિલોળ ન નાખતો હોય પણ ભગવાન પાસે ભીખ માચીને ખોળો કાઢીને ભીખ માચીને ભગવાન કહે પોસ બેડો પોણી રેડીને જો કદાચ હવાશેર માટીની ખોટ પૂરી ના પાડીને આવ મારું નામ મેલડી નહીં.
પણ માં કરોડ નો બંગલો હોય, ઓ ભાઈ કરોડ નો બંગલો હોય, પ્રવીણસિંહ બંગલા મોર મનાર ના હોય, એ કરોડ ના બંગલામાં મરીને ભાડાની મેલડી કબૂતર માળા કરમાં કરમાં હો વીઘા જમીન હોય પણ એ જમીન ના દોણા ખાનાર ના હોય, એ દોણો મો મારી મહોણી જીવડો પણ કે વાડામાં હવા હો ગાયો હોય પણ ઈન ચારનારો બંધો ના હોય, એ હવા હો ગાયો ન મોશો મો રૂંગો એ હાલ તો મારી દુધારો પરાની મેલડી દૂધ બાજરી ન દીકરા હાલજે. એ ઓ બાપો.
પ્રજાપતિઓ નાતની મેલડી શું ધૂણવા ખાતર ધૂણતી નહીં, બોલવા ખાતર બોલતી નહીં, બોલું એ બનાવણી રહેતી નહીં. એટલે તમારે નાતની માતા શું મહેન્દ્રભાઈ આજ ગઠોમણમાં પહેલી વાર ઓળખાણ કરી છે ભાઈ. એ આ ભાખરામાં આ જમીને ખમા કઈને વાહ વચ્ચે કોક રાવના રચવા બેહું તો મેલડી નહીં. આજ મજા મજા ને મજા પૂછ પાડવાની એ ખમા કહેવાય શું, ખમા મારો ભરભો કહેવાય છે ને બોલું છું તો મારે બોલવાનું છે. આશીની પાળ વધવાની છે જયેશભાઈ. ખોપી ખોપીને જો કદાચ દોડ્યું રતી રતી ભેગું કરીને દોડ્યું ભરીને માટી જો પુણેની પાળે ન નાખતી જઉં મારું નામ મેલડી ના કહેવાય. એટલે કુંભારો બોલવા ખાતર નહીં બોલતી, હજુ સાચું કહું છું. કદાચ તમારા મનમાં એમ હોય કે પાટણ વાળો ચોન, દુધારામપુરા ચોન, આપણો પ્રજાપતિનો છોકરો હશે કે નહીં, આ અંબોડો ને દાઢી વાળ ને બધું. એ એવા જૂના ડીહામાં દાખલા મળ્યા છે વગાડ કન.
ચાર ચાર મલક જોયો તે તો, ચાર ચાર મલક જોયો એ તો, અરે ચાર ચાર મલક ફર્યો એ તો, ચાર ચાર મલક ફર્યો એ તો. હો નુરિયા મોહોણીન મળ્યો એ તો, નુરિયા મોહોણીન મળ્યો એ તો. અલ્યા નુરિયો મારો ભોણિયો થાય, હું નુરિયાની માસી થઉં. અલ્યા નુરિયો મારો ભોણિયો થાય, હું નુરિયાની માસી થઉં. બાબરિયો બેટ તે જોયો માતા, બાબરિયો બેટ તે જોયો માતા.
અલ્યા ગદરપિયો મસોણ જોયો તે તો, ગદરપિયો મસોણ જોયો તે તો.
પ્રવીણભાઈ, કોંતીભાઈ, મારા બના કોઠાના છોકરું, હું પાટણ વાડે દુધાર રામપરાની મેલડી છું. મારા મેલડી મંડળના સેવકો રાત દાડો મારા મેલડી હંગાત ફરતા હશે ને સભાવાળો જો કદાચ તમારામાં કોઈ ઓગળી કરનાર પણ સભાવાળો એ દાડે જો કદાચ મઢમાંથી ઊભી ના થાઉં તો મને મેલડીને ફટકે અવરાય. પણ હારા મોગળી ચીંધજો, ખોટા મોગળી ચીંધતા નહીં. નકર જગત એમ કે આ ન બને, મુય બનાવવાની હેલ છે મારે, એવું કહેતી જઉં છું. એટલે હું ધૂણવા બેઠી ને એવું બરોડીએ ચાર વાગ્યાનું હું વેણ લાઈને એવું બોલી, એટલે બે છોકરા ધૂણવા માંડ્યા. આ કોટા આયા ને બે બે, એટલે ચમ આયા છે એ છોકરા રમેલ કુંભારના ઘેર છે અને નાયના છોકરાના ઘેર દેરું ધૂણવા ચડ્યું, એટલે શું કારણ? તે જો બીજા બટા ચિંતા કરશો નહીં. કદાચ હું મણી શેઠાણીની વાણિયાની વણવટી શિગોતર અત્યારે આવી છું. મારું શિગોતર માતાનું કદાચ ચિરાગ ઢોલી બોલ્યું હેઠું નહીં પડતું હોય તો આજ કમ્પ્લીટ વેળા લઈને બોલીને જઉં છું. કુંભારના ઘેર ઓગણે રમેલ છે. પરવીણસિંહ બુવાજીને કદાચ મહેનત મજૂરી કરીને આ ગોગાને હોનાનો કરીને કદાચ બેહાડ્યો છે, તે જહ તો કુંભારાને લેવાનો છે, જહ કુંભારાને લેવાનો છે. કોકની રમેલ હતી ને ફલાણા ગોમનો ભૂવો હતો ને ફલાણા ગોમના છોકરા હતા, નાઈના મેલડી બોલી હતી ને કદાચ પડી ગઈ, કદાચ શબ્દ ના આવે ને બોલું ના પડું તો હું માતા ના કહેરો. તો દુધાર ઉંપરા શેઠું નહીં આવતું રહેવાનું. પાટણની જોડે ધાણોદની બાજુમાં જ બેઠી છું. ત્યાં બે છોકરાને કદાચ વેળા લઈને આ સભામાં ઓટો મારીને હું મેલડી કદાચ વળતી ઘેર જતી હશું. મારું શિકોતર માતાનું બોલ્યું એળે જાતું નહીં હોય, તારા કુવાના કોઠે જઈને ડોશીનો વેણ ગોતીને ભરમણી માતાના ખળી અને ઝાપડી દેરું જો બંધ ના કરાય તો મારું નામ માતા ના કહેવાય. વગાડ તો હેડ માતા એ.
કોમરું માલક જોયો એ તો, કોમરું માલક જોયો એ તો. અરે બાબરિયો બેટ તે જોયો માતા, બાબરિયો બેટ તે જોયો માતા. હજુડી ગલારણ જોઈ માતા, હજુડી ગલારણ જોઈ માતા. નુરિયો મારો ભોણિયો થાય, હું નુરિયાની માસી થઉં.
રાત દાડો દરબારમાં ભેળી ફરું છું, અમલ કહુંબાનું એવાય શું ધીરું એવાય શું નહીં પ્રવીણભાઈ કોંતીલાલ ખરું? એટલે એવું નહીં, આજ પ્રજાપતિના નેહડે ધૂણવા આવીશું, મારા જેવી મેલડી કુંભારો તમારામાં હોય ને કદાચ ના ઉપડું તો તો મારું નામ દેરું ના કહેવાય, એવું કહેતી જઉં છું. તે મારો નેભાડો કોઈ હુનો મેલ્યો નહીં, મને જધીન ગોમેત્રે જે મેલી નહીં. હું માતા શું જબર આગેવન સી ના લે માપે હો, ભૂવો જોઈને આલજો. હે માપે માપે પણ જયેશભાઈ આર્યું આવી જાય એટલે વાતો જુદી થઈ જાય. પરણભાઈ હા શું ખોટું? હા મારી ખબર છે. પછી ભાઈઓ આ સભામાં જેટલા બેઠા છે, ભુવા છે, કોઈ દેવના પૂજતા છે, બધું છે. એક દાડાની વેળાએ જૂના ડીહામાં બોલી હતી લ્યા, અને મારું મારું ગાવા બેસું તો મારો નકમું કહેવાય કે તો ગાયા છે હાથનું, પણ ના, માણસો હાજર બેઠા છે ને એટલે કેવું છે કે ચિયા ગામનો ભૂવો છે ને આવા વાળ ને અંબોડો ને બધું બધીને આવ્યો છે, કાળે કાળું પહેરીને આવ્યો છે. ચિરાગભાઈ મારા મેલડી કોઈનો કોઈનો અપડી જાવું. પ્યાલની વેલી જૂના ડીહામ ધૂણવા ઉતરી હતી કે ભરી સભા જો ધૂણાઈ નાકોટા બંધ ઘેર ના વળું મારું નોમ મેલડી ના કહેવાય. તે પ્રવીણભાઈ એકી હાકટો એક હું મેલડી ધૂણવા આવીને કુંભારનો ચાકડો ફરન ફુદેડી ફરીને જયેશભાઈ આખી સભા ધૂણાઈને ઘેરથી હવારમાં હો હો ને હો હો ચિયા ગામનો ભૂવો હતો ને ચીવો સોટી વાળો હતો ને ચીવું હતું, આખી સભા ધૂણાઈને ઘેર ગયો. પણ વાત જો હું પણ આ ઉપર આવી જાય એટલે હું માતા પાછી પડી જાઉં, પણ હું કરતા હરી વેગડા ગાયના ઝઘડે રહીનો દોણો ટકન એટલો વિશ્વાસ રાખો ને જભાવાળું બોલાવ ના આવત મારું નોમ મેળી ના કહેવાય. હે મનુભાઈ જાજુ વધારે કહેવાય ને જાજુ વધારે બોલાય ને, આ તો રમેલ છે જાતર છે, મારે મેળીને ધૂણવાની હેલ છે, પણ વધારે તો કહું તો પાછું એમ થાય કે ભૂવો મારું બડું હાથનું. એટલે હું માતા કુંભારો તમારી શું લ્યા, હું માતા તમારી શું પ્રજાપતિઓ. તે અઢારે ગોમનું નાથ પરનાથનું અઢારે આલમનું વસ્તી હોય કણ બેઠી છે, મોનવી તેડાયું છે ને ગોગાનું મહેમાન આવ્યું છે. પાલનપુર કોઈ મારથી હસવાનું છે નહીં, જોવા જવું તો કોમન ટુમણનું ભરેલું.
માલણ બાજુ ગોમ છે. ના સાહેબ, પુરાવા મારા પડ્યા છે. નહીં, પુરાવો આવી ગયો છે ને પુરાવો મેળવી આલીશ. આ લાઈવ ચાલે છે. પણ મારા મેલડીના પ્રભુ કહેતા હોય ને જયેશભાઈ, હું પણ હું નહીં કરતી નહીં, હું જબરી એવું કહેતી નહીં, હું કરતા હરિવેગડા કુંભારની માતા છું, જૈન ચકડી પોણિયારે બેઠી છું. પણ આજ વેળા લઈને કમ્પ્લીટ ધૂણતી છું. મારા પ્રભુ કહેતા હશે ને આ ગોગાના રોમ કહેતા હશે, ભુવાજીની મહેનત મજૂરી અને આ લેખ કદાચ પંદર સોળ વર્ષથી આ ગોગાના હોનાનો કરીને કદાચ બેહાડ્યો હશે ને ભગવાન મારો રોમ કહેતો હશે તો આ શેતરના શેઢે વાતો જુદી હશે ને આજ પત્ર હશે ને કાલ મારો ભગવાન ધાબા ભરાવશે, હું મેલડી કહું છું. બરોબર. પણ આજ બોલું તો નકમું પડે, પણ આજ એટલું કહું છું કે કદાચ બોલીશું કે કોક કુવાસીના ઘેર છોકરો આલવા જઈશ તો આની આ તારીખ આજ લસી દેજો, ના બને તો રોમ પર આબુ આવતું રહેવાનું. ચિરાગભાઈ, પરોડીએ પોસ વાજે ધૂણવા ઉપડી હતી, એની ઈ જ છું જ ડીસા ચિત્રકૂટમાં. આ વાત ના બને મને મેળીને રોમ પર આ શેટું છે નહીં. કોક મોર આ માતાન કરું, કોક ગોગાન મોર કરું, ખોળો ઘાટીને ભીખ માગું. છોકરો આવે પોર આનો આ દાડો આવે ની પેલા આવે, મંગળવારનો દાડો હોય, હોજે ચાર વાગે જમણા જન્મ, જમણા પગના તળિયે કાળું લાખું હોય અને છોકરાની એક વશ કાબરી હોય તેમ મન જો દુધા રોમપરાની માતા બોલી જતી. કોંતીલાલ ભોયણમાં લેખ લખનારી મેલડી શું અને બોલું જો મારો વાખુંદરિયો કોકો પાળ પારવા ના આવે મારું નામ દેરું ના કહેવાય. એટલે હે લ્યો હવની જે બોલું છું મારા મેલડીના ભગવાન ખમા કહે છે. ચિરાગભાઈ હગાઈ દો, હું માતા મણી શેઠાણીની શિગોતર માતા વળી લે.
માર્ગ મેલો ન પુના માર્ગ મેલો, માર્ગ મેલો ન પુના માર્ગ મેલો, પેલો વનરાતે વનનો માર્ગ મેલો મેલો. એ ભલી રે રમનમાં, ભલી રે રમા, ભલી રે રમનમાં, ભલી રે રમા, ને ભાડાની માતા ભલી રે રમા, રે રમા. એ નહીં રે મલા, નહીં રે મલ, નહીં રે મલ, પુના નહીં રે મલ, આવા મેળાવળા નહીં રે મલ.
રોવાનું નહીં, રોશો મેળ નહીં આવે છે ભાઈ, ઓભળે છે. પણ અત્યારું કદાચ હું ઓળખી જઈશું ને આજ વશમાં રૂંગા છે ને આજથી એકવી દાડા થઈને ગોડા તારો હિસાબ લેવાના જો મારું નામ મેળી ના તો તો ધૂણું શું ખબર પડે, ધૂણવા આવી એવું શું ખબર પડે ગોડા? એકવી દાડા બનેલું આ સભામાં કદાચ ઓહુ આવતા હોય ને ઓહુ લુખવા ના જાઉં તો તો વેળાએ ટીચરા ઢોલી વગાડ હું મણી શેઠાણીની શીખોતર ના કરે. વગાડ ઢોલી વગાડ મનુભાઈના માતા હારે ના લે કેવું મારું નામ માતા ના. કેટલા ભાઈ તમે? એક જ. જો બીજું કોઈ કહેતી નહીં, જાજુ વધારે બોલતી નહીં, પણ આજ તમે નમ્યા છો ને મારા મેરડીનું શિગોતરનું તમારું વતડું એક થયું છે ને પૂરું ના પાડું તો હું વેળાએ દેરું ના કહેવાય. આટલું બોલતી જઉં છું ને એ ગોગો પાર પાડશે, એવું આ માતા પાઠ પાડશે. હે હું કરતા હરી વેગડા, હું પણ કરું મારો રામ ખસી જાય. ધીરા હું તારી માતા આવી લ્યા, મારા મેરડીના સેવકો તમારી માતા આવી લ્યા. રાત દાડો મેલડી મેલડી કરો સભાવાળો તમારા માટે અડધી રાતે જો કદાચ ભગવાનના ઘેરથી રજા લઈને તમારા હમ કોક વાગડી કરીને ભરી બજારે ટસકો મારવા ના ઉતરું તો મારું નોમ ને ભાડાનું દીરું ના કહેવરાય લે. લ્યો હવની જય તાણ જયેશભાઈ, હવાઈ મજા મજા ને મજા. માલ ઢોર રાખતા હોત માલ ઢોરના વેપારે મજા, ગાયકે કંઠે મજા મજા ને મજા. કોઈ દાડો શેટી ખાવું જ મારું નોમ મેળી નહીં.
લે હવની જય. પેલા પોણી પાછું.